નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ગામના એકમાત્ર સજીવન કૂવા એવા બાપાના કૂવા પાસે બાવળ ઊભી ભોરંગની સહિતની જાળી ઉગી નીકળતા પાણી ભરવા આવતી મહિલાઓ પરેશાન. લખતર ગ્રામ પંચાયત મહિલા ઉપસરપંચ દ્વારા તલાટી સહિતના અધિકારીઓ લેખિત આપવા છતાં કોઈ પરિણામ નહીં. લખતર ગામમાં સરકાર દ્વારા રૂપિયા 2 કરોડના ખર્ચે નલ સે જલ તક યોજના અંતર્ગત ગ્રામ પંચાયત પાણી સમિતિ દ્વારા નવી પાઇપલાઇન નાખવામાં આવી છે, પરંતુ આ પાણીની પાઇપલાઇન લીકેજ હોવાથી લખતર ગામના ભૈરવપરા, મોફતિયાપરા, સ્વામિનારાયણ જીન પાસેના વિસ્તારની મહિલાઓને પાણી નહીં આવતું હોય લખતર ગામના ઐતિહાસિક મંદિર પાછળ આવેલ વિશ્વવિખ્યાત બાપાના કૂવામાં પાણી ભરવા આવવું પડે છે. આ કૂવાની આજુબાજુ ઊભી બોરિંગની દેશી બાવળ ઉગી નીકળ્યા છે. સાથે આજુબાજુની મહિલાઓના કપડાં ધોવાના આરામાં ડીલો નામનું ખડ ઉગી નીકળ્યું છે. આથી મહિલાઓ પરેશાની ભોગવી રહી છે. આથી લખતર ગ્રામ પંચાયત મહિલા ઉપસરપંચ હીરાબેન વરહોદરિયા દ્વારા લખતર ગ્રામ પંચાયત તલાટી સહિતના અધિકારીઓને લેખિતમાં રજૂઆત કરવા છતાં કોઈ કામગીરી કરવામાં નહીં આવતા લોકોમાં રોષ ફેલાયો છે. ત્યારે સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ જો ગ્રામ પંચાયત મહિલા ઉપસરપંચ, ગ્રામ પંચાયત સદસ્યની લેખિત અરજી ઉપર કામગીરી કરવામાં નહીં આવતી હોય તો સામાન્ય માણસની લેખિત મૌખિક અરજી કરનાર ઉપર કામગીરી કેમ કરવામાં આવતી હશે તેમ પણ તેવા સવાલો ઉઠાવી રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ત્યારે મહિલાઓને બાવળના ઝુંડ પાછળ રાત્રિના સમયે બેઠેલા અસામાજિક તત્વોથી ડર પણ લાગી રહ્યો હોવાનું લોકો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે.
હું લખતર ગામનો એક નાગરિક છું. અહીંયા ભૈરવપરાના લોકો અહીંયા પાણી ભરવા આવે છે. આ બાપાનો કૂવો છે, ત્યાં ઝાડી બહુ ઉગી ગઈ છે. બધી બાજુ જુઓ તો ઝાડી છે. રાતે અહીંયા દારૂડિયાઓ દારૂ પણ પીતા હોય તો અહીંયા નાની નાની છોકરીઓ, હું અમારા બૈરા છોકરા પાણી ભરવા આવે, અહીંયા વાટે હંતાણા હોય તો ક્યાં ખબર પડે, ક્યાંક કોકને આબરૂ લૂંટાય તેનો પણ ભય છે. તો ગ્રામ પંચાયતને હું જણાવવા માગું છું કે તાત્કાલિક આ બાવરોને ઝાડીને દૂર કરવા મારી વિનંતી છે, કારણ કે અવારનવાર અમારે મજૂર લોકો રાતના જ પાણી ભરવા આવે છે, તો આ ઝાડીઓ દૂર કરવા વિનંતી છે.
આ અંગે તમે એક એવા રજૂઆત કરી છે?
હા, અગાઉ પણ ઉપસરપંચ દ્વારા, મહિલા ઉપસરપંચ દ્વારા અરજી આપેલી છે, છતાં પણ આનો કંઈ નિકાલ આવતો નથી. એમાં તત્કાલ આનો કંઈ નિકાલ લાવવા ગ્રામ પંચાયતને હું વિનંતી કરું છું.
તમે તો જે આપણે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી છે ભૂપેન્દ્ર પટેલ, એને તમારા દ્વારા શું સંદેશો આપવા માંગો છો?
સંદેશો એ જ આપવા માગું છું કે લખતરનું ગોકુળિયું ગામ જો આ જીવતું જાગતું ગોકુળિયા ગામને એક ઝલક જોઈ લો કે કેવું આ ગોકુળિયું ગામને આ પહાડ ઉપર કેવી ઝાડી ઉગી નીકળી છે.